વધુ એક કિસ્સાની વાત કરવી છે. સુરતમાં નકલી તબીબો પકડાવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ઈચ્છાપોર પોલીસની નકલી તબીબો સામે કાર્યવાહી સામે આવી છે. ઈચ્છાપોર વિસ્તારમાંથી 3 ડમી ડોક્ટર પકડાયા છે. નકલી તબીબો પાસેથી દવા સહિતનો મેડિકલ સામાન પણ મળી આવ્યો છે. વગર ડિગ્રીએ જ કરતા હતા દર્દીઓની સારવાર. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ચેતન, નકલી તબીબો ઝડપાવાનો સિલસિલો યથાવત છે, હવે ક્યાંથી આ ડમી ડોક્ટર ઝડપાયા છે? ચેતન?
નિધિ, ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં આ ઝોલાછાપ જે તબીબો છે તેનો રાફડો ફાટી નીકળ્યો હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને આ જે ઝોલાછાપ તબીબો છે તેમની એક એમો રહી છે કે જે પછાત વિસ્તારો છે તેમાં પોતાના જે ક્લિનિકો છે તે ક્લિનિકો ખોલી દેતા હોય છે અને રૂપિયા 50થી લઈને 200 સુધીની જે ફી છે તે ફી વસૂલતા હોય છે. ખાસ કરીને સુરતના ઈચ્છાપોર જે વિસ્તાર છે તે ખૂબ જ પછાત વિસ્તાર છે અને ખાસ કરીને જે મજૂર વર્ગ છે તે મજૂર વર્ગ ત્યાં કામ કરતા હોય છે, પરંતુ આ જે ઝોલાછાપ જે તબીબો છે તેમના દ્વારા અલગ અલગ વિસ્તારોમાં પોતાના જે ક્લિનિકો છે તે ક્લિનિકો ખોલી દેવામાં આવ્યા હતા. ઈચ્છાપોર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ ઝોલાછાપ જે તબીબો છે તેમના ક્લિનિક ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી ઈચ્છાપોર પોલીસે અલગ અલગ 3 જેટલા જે ઝોલાછાપ તબીબો છે તેમની ધરપકડ પણ કરી હતી. પોલીસે ત્યાંથી અંદાજિત 13,500ની કિંમતનો જે દવા અને મેડિકલનો જે જથ્થો છે તે પણ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન આ ત્રણેય જે ઝોલાછાપ તબીબો છે તે છેલ્લા 5 વર્ષથી ત્યાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનું સામે આવ્યું હતું. રૂપિયા 50થી લઈને 200 સુધીની જે ફી છે તે ફી પણ વસૂલતા હોવાનું સામે આવ્યું હતું.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર ચેતન. તો ઈચ્છાપોરમાંથી 3 ડમી ડોક્ટર ઝડપાયા છે, જેમની પાસેથી દવાનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. એવું નથી કે આ પહેલી આવી ઘટના છે. રાજ્યમાંથી સતત નકલી તબીબો પકડાઈ રહ્યા છે. નાના શહેરો હોય મોટા, તમામ જગ્યાએ બોગસ તબીબોની હાટડીઓ ધમધમી રહી છે. તંત્રની સતત કાર્યવાહીના કારણે અનેક આવા ઝોલાછાપ તબીબો પકડાઈ રહ્યા છે, પરંતુ હજુ પણ અનેક સ્થળે આવા ઊંટ વૈદોની હાટડીઓ ચાલતી હોવાની શક્યતા છે. જે વ્યવસાયને ખૂબ જ માન આપવામાં આવે છે તે તબીબોને લોકો ભગવાન માને છે. તેમનો સ્વાંગ રચીને આ શૈતાનો અનેક લોકોની સારવાર કરી રહ્યા છે. રાજ્યમાં અલગ અલગ જગ્યાએથી બોગસ તબીબો પકડાયા છે અને તેમાં પણ પાડોશી મોટા પ્રમાણમાં ઇન્જેક્શન અને દવાઓ પણ તેમની પાસેથી મળી આવ્યા છે. કેટલાક કિસ્સામાં તો આવા તબીબો દર્દીઓને બાટલા પણ ચડાવતા હતા. આમ કોઈ જ ડિગ્રી વગર આ તબીબો તેમના પર ભરોસો મૂકીને સારવાર કરાવવા માટે આવતા લોકો પર જાણે કે નુસ્ખાઓ અજમાવી રહ્યા છે. આવા તબીબોથી સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે.